તો જય માતાજી મિત્રો, આજે ફરી આપણે ખેતર આવી ગયા છે અને રૂ વેણવાનું ચાલુ છે આપણા ખેતરમાં.
સલમાન ખાન આવો.
ના,
એ અમિતાભ બચ્ચન જણો.
આ તો પછી
આ તમારા જે જુસાદારી આયા હે.
તમારે કેવું ના પડ્યું. નકર મને તો મિલ્યો તો હું તો આવું
આ રૂના જેડવા મુઠમ કાઢ દઉં.
તો હવે આપણે આવી ગયા છે આપણા બીજા ખેતર. તો અહીંયા પણ બીજી વેણનું રૂ વેણવા માટે ફાટી ગયું છે. તો આ ખેતરમાં પણ વીણવાનું છે બીજી વેણ. તો આ ખેતરમાં પણ કપાસ વીણ્યો, બીજી વેણ થઈ ગઈ છે. તો હવે આ પણ વીણવાનો જ છે. તો આ બે ખેતર એક જ છે, વચ્ચે જેઠો છે કપાસ. તો મિત્રો, આ શું છે તમે કોમેન્ટ કરીને કહેજો. તો હવે આપણે જઈ રહ્યા છીએ આપણા એરંડાવાળા ખેતરમાં જોવા માટે. ઘણા દિવસ પછી જઈ રહ્યા છે ખેતર એરંડાવાળા. તો ચાલો હું તમને ત્યાં જઈને એરંડા બતાવું કે કેવડા થયા છે એરંડા. હવે આપણે પહોંચી ગયા છીએ આપણા એરંડાવાળા ખેતરમાં. તો એરંડા તો બહુ મોટા થઈ ગયા છે. ઘણા દિવસ પછી આજે ખેતર આવ્યા એરંડાવાળા. તો એરંડા તો બહુ મોટા થઈ ગયા છે. તો હવે એરંડામાં પાણી વારવાનું પણ છે. એરંડા પીવડા પડશે, મોટા થઈ ગયા છે. તમે જોઈ રહ્યા છે, આ છે આપણું એરંડાવાળું ખેતર. તમે જોઈ રહ્યા છો, આ બાજુ એરંડા નાના છે થોડા, ઓલી બાજુ મોટા છે. આ બાજુ પણ એરંડા નાના છે, ઓલી બાજુ મોટા છે ને આ બાજુ નાના એરંડા છે.